હે જાગ રે સરકાર જાગ, જાગ રે સરકાર જાગ, જાગ રે ને તારો યુવા જગાડે, જાગ રે ગુજરાત જાગ, જાગ રે ને તારો યુવા જગાડે, જાગ રે સરકાર જાગ.
થોડા દિવસો અગાઉ રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં tet tat ઉમેદવારો ઉમટી પડ્યા હતા. તેમનું એક જ કહેવું હતું કે થોડા સમય અગાઉ જ્યારે તેમના દ્વારા આંદોલન કરવામાં આવ્યું ત્યારે સરકાર દ્વારા તેમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે આગામી 15 જૂન સુધીમાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે, પરંતુ 15 જૂનનો સમય જતો રહ્યો છે તો પણ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી. 2 દિવસના ઉગ્ર દેખાવા બાદ સરકાર ક્યાંક તો જાગી હતી અને તેમના દ્વારા કેબિનેટની બેઠકની અંદર ચર્ચા કરી અને ત્યારબાદ કહેવામાં આવ્યું કે આગામી 3 મહિનાની અંદર 7500 જેટલા કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે. તો પણ ક્યાંક ને ક્યાંક આ tet tat ઉમેદવારોને હજી સુધી લાગે છે કે દર વખતેની જેમ સરકાર દ્વારા તેમને લોલીપોપ આપવામાં આવ્યો છે. કેમ કે આની પહેલાં પણ તારીખ દેવામાં આવી હતી ત્યારે પણ તેમણે ભરતી ના કરી અને હવે ફરી એક વખત સરકાર 3 મહિનાનો સમય માંગી રહી છે અને 3 મહિના પછી 7500 જેટલા ખાલી પડેલા પદો પર tet tat ઉમેદવારોની ભરતી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે થોડા દિવસો અગાઉ એક વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયોની અંદર એક tet tat પાસ ઉમેદવાર નરેન્દ્ર મોદીના પોસ્ટરની સામે જઈ અને પોતાની વાત કરી રહ્યો છે અને કાયમી શિક્ષકોની માંગણી કરી રહ્યો છે. ત્યારે વધુ એક વિડીયો વાયરલ થયો છે, તેના વિશે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મુકવાણા. જેવી રીતે આપણે અગાઉ વાત કરી તે પ્રમાણે થોડા દિવસો અગાઉ ગાંધીનગરની અંદર tet tat પાસ ઉમેદવારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને તેમનું એક જ કહેવું હતું કે 15 જૂન સુધી કાયમી શિક્ષકોની ભરતી કરવાનું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ 15 જૂનનો સમય જતો રહ્યો છે તો પણ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની જાહેરાત કરવામાં આવી નથી કે કઈ પ્રકારે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે. તેની જગ્યાએ તેઓ દ્વારા જ્ઞાન સહાયક યોજના લાવવામાં આવી છે, પરંતુ જ્ઞાન સહાયક યોજના એક કાયમી નિકાલ નથી, કેમ કે તે 11 મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર શિક્ષકોની ભરતી કરે છે. તેમના દ્વારા એ પણ કહેવામાં આવતું હતું, જો કોન્ટ્રાક્ટ પદ્ધતિ જ સારી હોય તો ધારાસભ્ય પદનો પણ કોન્ટ્રાક્ટ હોવો જોઈએ 11 મહિનાનો, કે 11 મહિના પછી લોકોને પૂછવાનું કે લોકોને તેમનું કામ ગમે છે કે નહીં અને લોકો દ્વારા તેમને ફરી એક વખત ધારાસભ્ય બનાવવામાં આવે. પરંતુ એવું થતું નથી. તેમને તો 5 વર્ષનો પૂરો કાર્યકાળ મળે છે, તેવી રીતે શિક્ષકોને પણ કાયમી ભરતી મળવી જોઈએ. ત્યારે આ અંગે જ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક tet tat પાસ ઉમેદવાર દ્વારા એક ગીત ગાઈને સરકારને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પહેલાં તો એ આપણે વિડીયો સાંભળી લઈએ, તે ગીત સાંભળી લઈએ, ત્યારબાદ તેના વિશે વાત કરીએ.
હે જાગ રે સરકાર જાગ, જાગ રે સરકાર જાગ, જાગ રે ને તારો યુવા જગાડે, જાગ રે ગુજરાત જાગ, જાગ રે ને તારો યુવા જગાડે, જાગ રે સરકાર જાગ. હો નોકરી વિના દાડો ન જાતો, રાતડે વેરન લાગે, હવાર પડે ને આખું ગુજરાત કાયમી શિક્ષક માગે. હો નોકરી વિના દાડો ન જાતો, રાતડી વેરણ લાગે. હવાર પડે ને આખું ગુજરાત કાયમી શિક્ષક માગે. હે જાગરે સરકાર જાગ, જાગરે ગુજરાત જાગ, જાગરે ને તારો યુવા જગાડે, જાગરે સરકાર જાગ, જાગરે ને તારો યુવા જગાડે, જાગરે સરકાર જાગ. ઝીલશે નહીં ગુજરાત માથે અત્યાચારનો દાડો, ચાર જોગોના જેવડો થશે આંદોલનનો દાડો. હે ઝીલશે નહીં ગુજરાત આખો અત્યાચારનો દાડો, ચાર જોગોના જેવડો થશે આંદોલનનો દાડો. હે જાગરે સરકાર જાગ, જાગરે સરકાર જાગ, જાગરે ને તારો યુવા જગાડે, જાગરે ગુજરાત જાગ, જાગરે ને તારો યુવા જગાડે, જાગરે ગુજરાત જાગ.
જેવી રીતે વિડીયોની અંદર એક tet tat pass ઉમેદવાર દ્વારા ગીત ગાઈ અને સરકારને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, તેના બોલ એવા છે કે જાગ રે સરકાર જાગ, જાગ રે સરકાર જાગ, જાગને તારો યુવાન જગાડે, જાગને સરકાર જાગ. આવી રીતે રોજબરોજ આ tet tat pass ઉમેદવારો દ્વારા અલગ અલગ માધ્યમોથી અલગ અલગ રીતે સરકારને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. થોડા સમય પહેલાં નરેન્દ્ર મોદીના પોસ્ટરની સામે કે જેની અંદર નરેન્દ્ર મોદી યોગાની મુદ્રામાં બેઠા છે પોતાની આંખો બંધ કરીને, ત્યારે એક ઉમેદવાર દ્વારા ત્યાં જઈ અને તેમને કહેવામાં આવે છે કે તમે તો આંખો બંધ કરીને બેઠા છો, તમે તો અમારા સામું જોતા પણ નથી, તમે અમને ભૂલી ગયા છો. ત્યારે ફરી એક વખત આવો એક વિડીયો વાયરલ થયો છે જેની અંદર ગીત ગાઈ અને એક tet tat pass ઉમેદવાર સરકારને જગાડવાનો પ્રયાસ કરે છે અને કહે છે કે તમારો યુવાન તમને જગાડે છે, તમે જાગો હવે. ત્યારે જોવું એ રહ્યું કે આ tet tat pass ઉમેદવારોની સરકાર સાંભળે છે કે નહીં અને તેમના દ્વારા કરવામાં આવેલો વાયદો કે 3 મહિનાની અંદર 7500 જેટલા પદોની અંદર કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે તે સાચું બને છે કે નહીં. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.